સુરતના વેસુ વિસ્તારમાં કાર પાર્કિંગને લઈને વિવાદે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં એક વકીલ સહિત ચાર શખ્સોને માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ લાગ્યો છે. વેસુ પોલીસે આ મામલે એડવોકેટ ગુલશન વિક્કી ઝવેરી, રાહુલ રફતાર અને તિયા દલાઈ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વેસુ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સગરામપુરા દેસાઈ શેરીમાં રહેતા ફેનિલ રાજેશ પટેલની નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. 29 મેના રોજ રાત્રે ફેનિલ તેના મિત્ર હર્ષ સાથે બાઇક પર કામ માટે જઈ રહ્યા હતા. વેસુ પ્રાઇમ શોપિંગ સેન્ટરની ગલીમાં એક કેફેનું ઓપનિંગ ચાલી રહ્યું હતું, જ્યાં એક કાર રસ્તાની વચ્ચે ઊભી રાખી રસ્તો બ્લોક કર્યો હતો. ફેનિલે કાર ચાલકને રસ્તો ખાલી કરવા વિનંતી કરી, પરંતુ ચાલકે આક્રમક વલણ અપનાવીને કહ્યું, "તેરે કો બહોત જલ્દી હૈ, મેં વકીલ હું," ગાળો આપવા લાગ્યો. આ ઉપરાંત તેને કારને રિવર્સ લઈ ફેનિલની બાઇકને ટક્કર મારી અને ઝઘડો કરીને ભાગી ગયો. બાદમાં ફેનિલે તેના મિત્ર હર્ષિલને ફોન કરી આવવા જણાવ્યું. નજીકના ગ્રીન સિગ્નેચર કોમ્પ્લેક્સમાં પાણી પીવા રોકાયા, જ્યાં આરોપી કાર ચાલક અને અન્ય ત્રણ શખ્સો સાથે પહોંચી ગયો અને ફેનિલને મારવા લાગ્યો. ફેનિલના મિત્ર હર્ષ અને હર્ષિલે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓએ તેને પણ માર માર્યો. "હું વકીલ છું, જા તારાથી જે થાય તે કરી લે, જાનથી મારી નાખીશ" તેમ કહી ગાળો આપી હતી. યાસીન દારા, Divyang News, Surat.